નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોંઘવારીમાં વધારો થયો. મિત્રો, અત્યારે સિંગ તેલમાં 3 દિવસમાં ડબ્બે 40 રૂપિયાનો વધારો 3 દિવસમાં મિત્રો કરવામાં આવ્યો છે. 3 દિવસની અંદર જ મિત્રો કપાસિયા તેલના ડબ્બે પણ 60 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આજે મિત્રો સિંગ તેલના ડબ્બામાં 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો અને કપાસિયા તેલના ડબ્બામાં 10 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. આમ મિત્રો જોઈએ તો ડબ્બાના ભાવ વિશે વાત કરીએ તો સિંગ તેલના ડબ્બાનો ભાવ 2680 રૂપિયાથી વધીને અત્યારે 2720 રૂપિયાએ પહોંચી ગયો છે અને કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1700 રૂપિયાથી લઈને 1760 રૂપિયાએ પહોંચી ચૂક્યો છે. તો મિત્રો, અત્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે લગાતાર ભાવ વધારો થઈ રહ્યો છે. લોકોને એવી આશા હતી કે ચૂંટણી ભેટ આપતા સરકાર જે છે તે મોંઘવારીમાં ઘટાડો કરશે, પરંતુ મિત્રો તેનું વિરોધી અત્યારે એનું વિપરીત અહીંયા જોવા મળ્યું છે. જેવી જેવી ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ મિત્રો લગાતાર મોંઘવારીમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને હવે ડબલ વળતર મળશે. મિત્રો, ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાવ ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયે મિત્રો અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં મિત્રો રાજ્યમાં સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક 10% લેખે તેમને વધારો કરવામાં આવશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમારા ખેતરમાંથી કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન અથવા તો કોઈ ટાવર ઊભા થયેલા હોય સરકારી, તો મિત્રો આ જે જમીનનો માલિક હોય છે, એટલે કે જો તમારા ખેતરની અંદર આ દરેક વસ્તુ છે, ટ્રાન્સમિશન લાઇન અથવા તો ટાવર, જેનાથી જો તમને કોઈ નુકસાન થતું હોય ખેતરની અંદર, તો મિત્રો તેનું વળતર જે છે તે મિત્રો હવે તમને ચૂકવવામાં આવશે. પહેલાં પણ ચૂકવવામાં આવતું, પરંતુ મિત્રો હવે તેમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને લોનમાંથી રાહત મળશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના અને મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે મિત્રો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે, આવી માંગ મિત્રો લગાતાર ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે મિત્રો હવે તમને જણાવી દઈએ કે 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો 2024ની લોકસભા અને વિધાનસભાની પણ કેટલાક રાજ્યોમાં ચૂંટણીઓ આવી રહી છે. ત્યારે ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધેલી છે તો તેવા મિત્રોને પણ લોનમાં રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગણી ખેડૂતો દ્વારા લગાતાર અત્યારે કરવામાં આવી રહી છે. જો કે મિત્રો જોઈએ તો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, પણ સરકાર ખેડૂતોનું કશું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે તે ખાસ કરીને કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે મિત્રો ઘણા લોકોએ લોન લીધેલી છે અને લોન અને પાક ધિરાણ લોન લીધેલી છે તેવા મિત્રો અત્યારે કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખરેખર લોનમાંથી રાહત આપવી જોઈએ કે નહીં, કારણ કે ઘણા બધા માવઠાઓ આવતા હોય છે, મુશ્કેલી આવતી હોય છે. આ મુશ્કેલીઓ વચ્ચે મિત્રો ખેડૂતોએ વ્યાજે પૈસા લાવીને લોનની નવાજૂની કરવી પડે છે, જેથી કરીને મિત્રો તેઓ માગણી કરી રહ્યા છે કે ઓટો રિન્યુની સુવિધા આપવામાં આવે, જેથી કરીને મિત્રો આ ખેડૂતોને આ પાક ધિરાણ લોનમાં રાહત મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપે. મિત્રો, ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટર કરવું પડશે ને તે માટે મિત્રો જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી મિત્રો ગુજરાત રાજ્યમાં 7/5/2024 એટલે કે 7 તારીખ મે મહિનો અને 2024ના રોજ મતદાન ગુજરાતમાં થવાનું છે લોકસભાની ચૂંટણીનું. અને આ મતદાન પહેલાં મિત્રો ચૂંટણીની અંદર તેમ પ્રચાર માટે જ વાહનોનો ઉપયોગ તમે જો કરો છો તો ખાસ કરીને તમારે મિત્રો આ જાહેરનામાનું પાલન કરવું પડશે. એટલે કે મિત્રો એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તો જે પણ વાહન ચાલકો પ્રચારની અંદર અને ચૂંટણીની રેલીઓની અંદર ગાડીઓ લઈ જાય છે મિત્રો પ્રચાર માટે, તો તેમને મિત્રો આ જાહેરનામાનું પાલન કરવું પડશે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર 436 રૂપિયામાં આપ કરો આ 2 લાખ રૂપિયાનો લાભ મેળવી શકો છો. મિત્રો, એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે માત્ર 436 રૂપિયાની ચૂકવણી કરવી પડશે. પહેલાં મિત્રો એક વર્ષમાં આ યોજનાની અંદર 330 રૂપિયા જ ભરવા પડતા હતા. હવે મિત્રો તેમાં વધારો થયો છે અને 436 રૂપિયા ભરવા પડે છે. પ્રીમિયમની ચૂકવવાની તારીખ મિત્રો 1 જૂનથી 30ના વચ્ચે કરવામાં આવશે. એટલે કે મિત્રો પ્રીમિયમ તમારે ચૂકવવું હોય તો આ તારીખ વચ્ચે તમે ચૂકવી શકો છો. માત્ર 436 રૂપિયાનું પ્રીમિયમ ભરીને તમને 2 લાખ રૂપિયાનો લાભ મિત્રો મળે છે. આ યોજના હેઠળ મિત્રો 18થી લઈને 50 વર્ષના વ્યક્તિઓ લાભ લઈ શકે છે. જો મિત્રો આ વીમા કવરેજ દરમિયાન વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારોને મિત્રો 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીની ગેરંટી નિષ્ફળ ગઈ. મિત્રો, લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ગેરંટીની જાહેરાત તમને જોવા મળે છે, ત્યારે જો કે મિત્રો ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો હજુ અધૂરા રહ્યા છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે, કારણ કે સરકાર મોદી હે તો મુમકિન હેના નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને મિત્રો તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2024થી લઈને 2023 સુધી મિત્રો વાત કરીએ તો 1,12,000થી વધારે ખેડૂતો અને 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને ટોટલ મિત્રો 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવનને અંત અણાવ્યો છે. ત્યારે મિત્રો આંકડાઓનું જોઈએ તો મહિલાઓ, ખેડૂતો અને કૃષિ કામદારો, જમીન વિહોણા, ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. ત્યારે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાના પણ કેટલાક વાયદાઓ કર્યા હતા. તેમ છતાં મિત્રો વાસ્તવિકતા જુદી છે અને મોદી સરકારની આ ગેરંટી મિત્રો નિષ્ફળ જતી જોવા મળી છે, કારણ કે ખેડૂતોને લઈને મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવકમાં કોઈ પણ પ્રકારનો વધારો નથી જોવા મળી રહ્યો. સાથે જ મિત્રો ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક અંશે મિત્રો મોદી સરકારની આ સરકારથી જરૂર મિત્રો નિરાશ જોવા મળ્યા છે. તો મિત્રો આમ દરેક વસ્તુઓ જોઈએ તો એવું કહી શકાય કે મોદી સરકારની ગેરંટીઓ નિષ્ફળ ગઈ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ તે ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે મિત્રો બાગાયતી ખેતી પાછળ ઘણો ખરો ખર્ચો થતો હોય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાક તૈયાર થતા હોય છે. તેમજ મિત્રો અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સરકાર જે સહાય આપે છે તે તો ફક્ત અને ફક્ત ખેતરની સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી મિત્રો પરિસ્થિતિ અહીંયા જોવા મળી છે. એટલે કે મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતોનું અહીં કહેવું છે કે સરકાર જે નાની અને સહાય આપે છે તે સહાય ખૂબ જ ઓછી કહેવાય, કારણ કે બાગાયતી ખેતીની અંદર ખૂબ જ ખર્ચો થાય છે, સાથે જ ખૂબ જ મહેનત પણ લાગે છે ખેડૂતોની. તો સરકાર જે સહાય આપે છે તે માત્ર મિત્રો ખેડૂતોને ખેતરની સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે, આવું મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે. તો મિત્રો સરકાર તરફથી વધારે સહાય આપવાની મિત્રો ખેડૂતોએ માંગ કરી છે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ 25 રૂપિયા સસ્તું થશે. મિત્રો ડીએમકેએ પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત કરી છે. આ પાર્ટીએ મિત્રો વચન આપ્યું હતું કે જો કોઈ ચૂંટણી જીતશે, એટલે કે મિત્રો જો ચૂંટણીની અંદર આ પાર્ટીનો વિજય થશે તો તમિલનાડુમાં મિત્રો પેટ્રોલની કિંમતમાં 25 રૂપિયા અને ડીઝલની કિંમતમાં 27 રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે. ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ મિત્રો ઘટાડો કરવાની જાહેરાત આ પાર્ટી દ્વારા કરવામાં આવી છે અને ચૂંટણી વચન મુજબ તમિલનાડુમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે જો તેમની સરકાર બનશે તો. એટલે કે મિત્રો ડીએમકેએ તમિલનાડુની અંદર મિત્રો પોતાના મેનિફેસ્ટોમાં દરેક વસ્તુઓ જણાવી છે કે પેટ્રોલ, ડીઝલ અને ગેસ સસ્તો કરવામાં આવશે. ખાસ પેટ્રોલ અને ડીઝલમાં 25 રૂપિયા તો ગેસ સિલિન્ડર 500 રૂપિયાનું મિત્રો આપવામાં આવશે, આવું મિત્રો જણાવવામાં આવ્યું છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે જો ચૂંટણીની અંદર તેમની સરકાર બનશે તો જ મિત્રો આ બધી વસ્તુ કરવામાં આવશે.
કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો અમિત શાહની મોટી ટિપ્પણી આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મિત્રો રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. અમિત શાહે મિત્રો કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવવી અને 35A હટાવવાનો વાયદો પણ મોદી સરકારે પૂરો કર્યો છે. સાથે જ આતંકવાદનો નાશ પણ કર્યો છે અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવવાનું પણ વચન આપ્યું હતું, તે પણ મિત્રો બની ગયું છે અને તેની પણ 22 જાન્યુઆરીએ મિત્રો લોકાર્પણ પણ તેનું થઈ ચૂક્યું છે. તો મિત્રો આ નરેન્દ્ર મોદીની સરકાર છે, જે બોલે છે તે કરીને બતાવે છે, તેવું મિત્રો અમિત શાહનું અહીંયા કહેવું છે અને તેમણે એવી ટિપ્પણી આપી છે. પરંતુ મિત્રો બીજી તરફ જોઈએ તો નરેન્દ્ર મોદીની સરકારે પહેલાં એવી પણ વચન આપ્યું હતું કે તે ખેડૂતોની આવક ડબલ કરી દેશે અને ખેડૂતો માટે કંઈક કરશે. પરંતુ મિત્રો કેટલાક ખેડૂતોનું એવું કહેવું છે કે તેમની આવક બમણી તો નથી થઈ, પરંતુ મિત્રો અડધી જરૂર થઈ ચૂકી છે. તો મિત્રો આ મુદ્દે ખેડૂતો શું કહેવા માગે છે નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયાની લોન મળશે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને મિત્રો બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા ખૂબ જ લાંબી અને જટિલ હોય છે.
આ પ્રક્રિયામાં મિત્રો અનેક પ્રકારના દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહેશે, જે મિત્રો સામાન્ય વર્ગ માટે ઘણી મુશ્કેલ બનતી હોય છે. તો મિત્રો આવી પરિસ્થિતિમાં સરકારે મિત્રો વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. તો મિત્રો આ પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત લાભાર્થીને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને આ યોજનાનો લાભ મિત્રો કોણ કોણ લઈ શકે છે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જણાવીશું. મિત્રો આવનારા વિડીયોની અંદર અમે તમને સંપૂર્ણ માહિતી જણાવીશું કે આ ખેડૂતોને 10 લાખની લોન કઈ રીતે મળે છે, કારણ કે મિત્રો જે પણ ખેડૂતો વ્યવસાય કરવા માંગતા હોય, પોતાનો ધંધો કરવા માંગતા હોય તો તેને મિત્રો આ 10 લાખની લોન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રોડ અકસ્માત પર 5 લાખ રૂપિયાની સહાય. મિત્રો માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. મિત્રો માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે મિત્રો ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ મિત્રો કહ્યું છે કે જો પાયલોટ પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી મિત્રો 7 દિવસ સુધીની મફત સારવાર આપવામાં આવશે. એટલે કે મિત્રો એક પાયલોટ પ્રોજેક્ટ પર કામ થઈ રહ્યું છે. જો તે પ્રોજેક્ટ સક્સેસફુલ થશે તો મિત્રો આ રોડ અકસ્માત જે થાય છે તેના પર મિત્રો ભોગ બનેલા લોકોને 5 લાખ રૂપિયાની સહાય જે છે તે મિત્રો 7 દિવસ સુધી આપવામાં આવશે. એટલે કે અકસ્માત થયાના 7 દિવસ સુધીની જે પણ સારવાર જે છે તે મિત્રો એક કહી શકાય કે મફત કરી આપવામાં આવશે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન મળશે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. તો મિત્રો હવે તમે વહેલી તકે આ યોજનાનો લાભ લઈ લેજો, કારણ કે ડિસેમ્બર 2024 આવતા હવે વાર નહીં લાગે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી, પરંતુ આ યોજનાની અંદર તારીખ લંબાવવામાં આવી છે. ખાસ મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે, એટલે કે મિત્રો કરિયાણાની દુકાન અથવા તો ફળ ફળાદી ઇત્યાદિની જો તે દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોનની 50,000 રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ યોજના અંતર્ગત 50,000 રૂપિયાની રકમ મળશે. જેનાથી મિત્રો આ યોજનાની અંદર પૈસા એટલા માટે આપવામાં આવે છે જેથી કરીને એક સામાન્ય માણસ જે છે તે વ્યવસાય શરૂ કરી શકે, જેવી કે ફળની અને કરિયાણા ઇત્યાદિની દુકાન શરૂ કરવા માંગતા હોય તો તેમને આ યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આવી રહ્યું છે. મિત્રો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા અપીલ કરી છે. અને મિત્રો સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો 10થી લઈને 15 કરોડનો પાક વીમો ખવાઈ ગયા હોવાનો આક્ષેપ પણ પાલ આંબલિયાએ લગાવ્યો છે. સાથે જ મિત્રો પાલ આંબલિયાએ જણાવેલ છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જવું, સાથે જ હું એકલો નહીં જાઉં તો શું ફરક પડશે તે વાળો વિચાર મિત્રો આપણા ખેડૂતોને પાછળ રાખે છે. એટલે કે મિત્રો પાલભાઈ આંબલિયાનું એવું કહેવું છે કે
ખેડૂતોનો, ગુજરાતના હકના ખેડૂતોનો 10થી 15 કરોડ રૂપિયાનો પાક વીમો ખવાઈ ગયો છે અને ખેડૂતો જે છે તે નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જાય છે અને મિત્રો એકતા નથી દર્શાવી શકતા, જેને લીધે મિત્રો ખેડૂતોની સાથે આવું થાય છે. મિત્રો, આ વાતને મુદ્દે તમે કેટલા સહમત છો જણાવી આપજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલા વિવાદ અંગે બેઠક નિષ્ફળ ગઈ છે. મિત્રો, ભાજપ રૂપાલાને રાજકોટમાંથી ખસેડી લે તેના સિવાય કોઈ વાત મંજૂર નથી, આવું મિત્રો ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણીઓ લગાતાર ક્ષત્રિય સમાજ આ વાત ઉપર અડગ રહી છે, ત્યારે ક્ષત્રિય સંકલન સમિતિની બેઠકમાં ન આવ્યો કોઈ પણ નિર્ણય. સાથે જ મિત્રો, રૂપાલાને માફ કરવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર નથી. ભાજપ અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ વચ્ચેની બેઠક જે છે તે મિત્રો નિષ્ફળ ગઈ છે, કારણ કે તેનું એવું કહેવું છે કે રૂપાલાની ટિકિટ જે છે તે મિત્રો રદ કરવામાં આવે અને આ વાત ઉપર મિત્રો ક્ષત્રિય સમાજ અડગ છે અત્યારે.